નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 1 ગણિતમાં એકમ 3ના એક અભ્યાસ કાર્ડનો અભ્યાસ કરીશું. રોહિત, આ ચિત્રમાં હાથની અંદર કેટલા ફુગ્ગા છે? બેન, આ ચિત્રમાં 3 ફુગ્ગા છે. સરસ રોહિત, તો આપણે અહીં 3 લખીશું. રોહિત, હવે આ ચિત્રમાં કુલ કેટલા ફુગ્ગા દેખાય છે? બેન, આ ચિત્રમાં 2 ફુગ્ગા છે. સરસ રોહિત, તો હવે આપણે અહીં 2 લખીશું. રોહિત, હવે આ ચિત્રમાં કેટલા ફુગ્ગા દેખાય છે? બેન, આ ચિત્રમાં એક ફુગ્ગો છે. સરસ રોહિત, તો હવે આપણે અહીં 1 લખીશું. હવે આ ચિત્રમાં કેટલા ફુગ્ગા છે? બેન, આ ચિત્રમાં એક પણ ફુગ્ગો નથી. રોહિત, હાથમાં કંઈ નથી એટલે આપણે અહીં 0 લખીશું. જ્યારે તમારી પાસે કંઈ ના હોય તો ત્યાં 0 લખાય.